અને એવું લઈને આવ્યા છે અરવિંદભાઈ, આખલે ખબર પાછા બટેટા ભૂંગળા. હા. ને તો એવા આગા મેળાથી, કારણ કે બહુ ગરમી ને એવું થતું ને ઘણે બધે છોકરાને રમેતું ને એવું હે, તે બસ દુકાનું હે, બીજું તો ખાસ તો કઈ એક્ટિવિટી મોટી બધી તો અહીંયા હોય નહીં, નાનો અમથો મેળો હોય. ને જો મારે બોડી વાળા વી આવે છે પાઉસ લઈને.
બાકી છે.
હે?
થોડુંક બાકી છે હજી.
હજી?
હા હા, લાડ બાકી છે ખાવાનું.
હવે કઈ બાકી રહે બીજું કઈ?
હવે ખાવા જો, ડિસ્ટર્બ કરો.
ડિસ્ટર્બ તારામાં વાહ.
ને અમે તો આ જલસા જલસા કર્યા, અરવિંદભાઈ જનકભાઈ હારે હતા એટલે એમાં કઈ બાકી ઘટે જ નહીં, એમ બે બેનો કઈ બાકી મેકી જ નહીં, એટલે જલસા જલસા મેળામાં કર્યા.
મન તો આને જરીએ મજા ન આવે આ તો એમનો.
આને મજા જ નહીં આવતી હો, એટલે છે કે આને ઘેર મેકતી આવવાની છે અને મોઢું અમારે ઘેર મેકતી આવવાની છે.
તો બસ બટાટા ભૂંગળા ખાઈ લીધા ને હવે પાછા બધા ભેગા છે. મેળો બેળો વટીને હવે જવું છે જાયત પર એમ કે છે, જોઈ છે. મારું કઈ બહુ નક્કી નહીં, પણ જોઈએ હવે બધા જાય દર્શન કરવા જઈએ, હવે જોઈ છે. બાકી વરે વરે તો અહીંયા હું રમવા વિયો હતો, વરે વરે અહીંયા ઓલી ફૂદડી ને એવું રમતા હોય કે ના વિયો હતો, પણ ઓણ કઈ ટેમ રો નહીં. અહીંયા જો ઢીંગલી રમે અહીંયા જરા જો.
કીરા વિડ્રોલ અને આવી જાય મારા બેંક અકાઉન્ટમાં. બાયોમાં લિંક છે, ત્યાંથી તારી જવાબદારીથી ડાઉનલોડ કરીને રમજે. ઉભો રે ભાઈ, ઉભો રે, આ ગેમ રમીને તો આઈફોન જીતવાનો મોકો મળશે તને. તમારે રમવું હોય તો બાયોમાં લિંક છે, તમારી જવાબદારીથી રમજો.